માના ખાલી આશીર્વાદ. હું તો કહું, માં હયાત હોય ને એની પાસે બેસજો. એને આપણા રૂપિયા નથી જોતા મા બાપ, એને પૈસાની જરૂર નથી. પૈસાની તો એક બે ને ત્રણ હોય, એને મા બાપને રૂપિયા સામે ન હોય દીકરાને. હયાત માં હોય ને બુઢી, એને પૂછજો, માં તારી કઈ ઈચ્છા છે? ક્યાંય બહાર જતા હોય ને એમ કહેજો કે માં તારા હાટુ હું એકાદો હાડલો લઈ આવું, હાડી લઈ આવું. એટલે એ માં કહે કે દીકરા, આ જાતી જિંદગી આ હાડલા પહેરીને મારે ક્યાં જવું? પણ તું ભલે બહાર જા, પણ વહેલો આવતો રહેજે દીકરા. અને દીકરો બહાર ગયો હોય ને ખાલી પાદરમાં પગ મૂકે ને, આ ઘરે બુઢી માને ખબર પડી જાય કે મારો દીકરો આવી ગયો, મારો કંધોતર આવી ગયો, મારો વિહામો આવી ગયો. અને આમ ડેલી ખખડાવે ને, એ માં ખોખારો ખાઈને ઊભી થાય, લાકડીના ટેકે ટેકે આવે. દીકરો ડેલી ખોલે ને એટલે માં પેલો પ્રશ્ન કરે, દીકરા ભૂખો હઈશ, હાલ પેલા જમી લે. આ પ્રેમ દુનિયામાં મા સિવાય બીજું કોઈ ના આપી શકે. એ દીકરો હોસ્ટેલમાં ભણતો.